હર હર મહાદેવ, જય ગિરનારી. vato viral vibhutiona platform પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક સરસ પંક્તિ છે કે જે વ્યક્તિનું મૃત્યુ મહાન ઉદ્દેશ્ય માટે થાય છે એ વ્યક્તિ ક્યારેય અસફળ નથી હોતી. આપણી પવિત્ર સૌરાષ્ટ્રની ધરણી, જેની ગૌરવગાથા અતિ પ્રાચીન છે અને ભક્તિ તથા આધ્યાત્મિકતા તો એની ધરતીની ધૂળના દરેક કણોમાં પ્રસરેલા છે. કેટલાય વીરગતિ પામેલા પાત્રો, કેટલાય પાદરે ખોડાયેલા સિંદુરિયા પાડિયાઓ અને કેટલીય લીલા બલિદાનની જવામર્દ ગાથાઓ, કસુંબી શૌર્ય ગાથાઓ સૌરાષ્ટ્રની ધરતીમાં સાવ સહજ લાગે. અહીં અનેક સંતો ભક્તો તેમની ભક્તિ માટે પ્રચલિત છે અને સ્ત્રી શક્તિ પણ જ્યારે આધ્યાત્મિકતા સાધનામાં પગ મૂકે ત્યારે વિના અવરોધે પાર નીકળી જાય અને પુરુષોને આવી સ્ત્રી મળી જાય ત્યારે બંને સાથે મળી અને એક આગવો ઇતિહાસ સર્જી શકે છે. પાટ ધર્મમાં પણ 18 જેટલા સજોડા એમની સાધના માટે ખૂબ પ્રસિદ્ધ છે. પણ આજે આપણે ભક્તિ માર્ગની દુનિયામાં બનેલી એક સત્ય ઘટના, અલૌકિક ચરિત્ર ગાથા જોવા જઈ રહ્યા છીએ. આપણે સતી સાવિત્રી અને ચંગાવતીના પાત્રો જાણીએ છીએ, પણ આ પાત્રોને કદાચ કોઈએ નોંધ જ નથી લીધી. આજથી માત્ર 111 વર્ષ પહેલાની જ વાત છે. વિક્રમ સંવત 1967ના અષાઢની અંધારી બારસની અધરાતે આ ઘટના બની ગઈ છે. બારાડી તાલુકાના એ તુંબેલ ચારણ જેઠા મોવર અને તેમના ધર્મપત્ની કર્માબાઈ, અને એને તો કુળનો દીવો કીધા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાથી 41 કિલોમીટર દૂર રાણ ગામ આવેલું છે અને તે ઋષિનો ટીંબો કહેવાય છે. માન્યતા એવી છે કે આજે જ્યાં ગામ છે ત્યાં જ આગળના યુગમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને એ જ રેણુકા નદીના ગંગાજળિયા નીરને ઋષિના અર્ધાંગીની રેણુકા માતા લુગડે બાંધી બાંધી અને પર્ણકુટીમાં લાવતા. લોકવાયકા તો એવી છે કે આ જેઠા મોવર અને કર્માબાઈ આ તપિયાના અવતારી હતા. જાતના એ તુંબેલ ચારણ. જેઠાની અવસ્થા 25એક વર્ષની હશે અને કર્માબાઈ પણ 20એક વર્ષના હશે. પણ પતિવ્રતાનો પ્રકાશનો પુંજ જોઈ લ્યો. દેવતાએ તો એમનું રૂપ જાણે જગદંબાનો અવતાર. બેયની મુખમુદ્રામાંથી સામસામે જાણે પ્રીતની ધારાઓ છૂટતી. ઘડીક વાર નોખા પડે તો એ પાણી વિનાના માછલાની જેમ તડફડવા માંડે અને બંને રામાયણના ખરા પ્રેમી.
રોજ રાતે જેઠા મોવર લલકારી લલકારી અને રામાયણની ચોપાઈ ગાતા હોય. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. અને પડખે બેઠી બેઠી આ જુવાન ચારણી એ મધ જરતા સૂરને એકાગ્ર ચિત્તે સાંભળતી હોય. અને આમ ખારા ઝેર જેવો સંસાર આ ચારણ બેલડીને તો મીઠો મહેરામણ જેવો લાગતો હતો. જેઠા મોવર પૈસે ટકે સુખી અને દિલના દાતાર હતા. 100 જેટલી હાથણી જેવી ભેંસો એના ફળિયામાં આમ તેમ ટલ્લા દેતી અને લેવડ દેવડનું કામકાજ હોવાથી તેના પટારામાં ગામ પર ગામના લોકોની થાપણ પડી રહેતી. એમના મોટેરા એક ભાઈ પણ હતા. પોતે અને પોતાના ભાઈ એક જ ફળીમાં રહેતા. કોઈ કોઈ વાર મધરાતનો પહોર ગળતો હોય અને આ આખું જગત દિવસની આપદા ભૂલી અને રાતને ખોળે પોડતું હોય અને રામાયણના સૂર સાંભળી સાંભળી અને હવા પણ થંભી ગઈ હોય. એવે ટાણે જેઠા મોવર નિશાસ નાખીને કહે, અરે ચારણી, આટલા બધા દુઃખ હવે તો સહેવાતા નથી. એક દી આનો અણધાર્યો અંત આવશે તો? પણ કર્માબાઈ સામે ઉત્તર ન વાળી શકે. એની મોટી મોટી આંખોમાં જળજળિયા ભરાઈ આવે. એના અંતરમાં મોટી ફાળ પડે, અરે આ જોરડી ક્યાંક ખંડાશે તો? સોનાના પિંજરામાંથી બે જણાના પ્રાણ ઉડું ઉડું થતા હતા. અને એમ કરતા સંવત 1967નો પુરુષોત્તમ મહિનો આવ્યો. અને અગાઉ એકવાર જેઠા મોવર વાત વાતમાં એમ બોલી ગયા કે મેં તો મારું આ મસ્તક શંકરને અર્પણ કર્યું છે. કોઈએ આ વાત સાંભળી, કોઈએ હસી કાઢી, કોઈએ મજાક ઉડાવી ને એમ આ વાત રોળાઈ ટોળાઈ ગઈ. અને જેઠા મોવરે મનોમન કમળ પૂજા કરવાનું નક્કી કરી લીધું છે. પણ ફક્ત ચતુર ચારણીને હૈયે એના ભણકારા વાગી ગયા. એની આંખો જેઠાની પાછળ પાછળ ભમવા માંડી, કારણ કે જેઠાના મોં પર દિવસે દિવસે નવીન ક્રાંતિ ઝળહળવા લાગી હતી. અને એક દિવસ અષાઢ મહિનાની દશમ અને શુક્રવારે જેઠાએ એક કાગળનો ખરડો લાવી અને કર્માબાઈના હાથમાં આપતા કહ્યું, આમાં આપણી લેણદેણ લખી છે, એમાં જે નોંધ હોય એને પાઈએ પાય ચૂકવી દેજો.
એટલે કર્માબાઈ કહે, મને કાં સોંપો? તેણે કહ્યું, મારે ગામત્રે જવું છે. પણ આ પતિવ્રતા ચારણી બધું જાણી ગઈ હતી કે જ્યાં તમે ત્યાં જ હું. કર્માબાઈ કે, હું જાણું છું, પણ હું તો તમારા મોઢા આગળ હાલી નીકળવાની છું. વધુ ન બોલી શકતા એનું ગળું રૂંધાઈ ગયું. પણ ચારણી, આ ગામતરાના પરિયાણ કંઈ રોતા રોતા થતા હશે? આમ કહી જેઠાએ કર્માબાઈને માથે હાથ મૂક્યો. લ્યો, નહીં રોઉં હો, હસીને હારે હાલીશ, પણ આમ સદાય આ હાથને મારે માથે જ રાખજો. આમ બોલી એણે આંસુ લૂછી નાખ્યા. પછી તો પૈસા ગણ્યા, પટારામાંથી થાપણો સૌને લાંબી જાત્રાએ જવું છે એમ કહી કહી અને ચૂકવવા માંડી. શનિવારે બંને નિર્જળા એકાદશીના વ્રત રહ્યા. આખો દિવસ રામાયણ વાંચી સ્ત્રોત ગાયા, રાતે રામાયણ વાંચે. ભાઈ ભોજાઈ સૌ ભરનિંદ્રામાં સૂતા છે. ગામમાં હવે જાણે કોઈ જાગતું નથી અને અંતરિક્ષમાંથી જેઠાને હવે તો હરીએ હાકલ દીધી છે. બંને જણ પૂજાપાનો સામાન એકઠો કરે છે. આકડાના ફૂલ, બે કળશિયા, તલવાર, સોપારી, ગોપીચંદન. સ્નાન કર્યા, કોરા રૂપાળા કપડાં પહેર્યા, આંખોમાં આંજણ અને ઘરની બહાર નીકળ્યા છે. અગિયારસની અંધારી રાતે બરાબર 1 વાગ્યે ગામની બહાર રેણુકા નદીને સામે કાંઠે રામેશ્વર મહાદેવના મંદિરે બે ધીરે ધીરે પહોંચ્યા. જાણે માયરામાં પરણવા ન આવતા હોય. પૂજાપાનો સામાન શિવાલયના ઓટલે મૂકી સ્નાન કરવા માટે એક જ પોતિયું સાથે લીધું હતું, એટલે એક એક થઈ ને નદીમાં સ્નાન કર્યું. પછી ઘીના બે દીવા કર્યા, ચોખાને ઢગલી કરી, ગોપીચંદનનું તિલક શિવલિંગ પર કર્યું અને પોતે એકબીજાના કપાળ પર તિલક કર્યા. રામાયણના પાના વાંચ્યા. પછી જેઠાએ કહ્યું, ત્યારે હવે બીજું શું, હું તો તૈયાર છું. ચારણી મરકતી મરકતી બોલી, પણ મોંમાં વેણ જરાય ધ્રુજ્યા નહીં. જેઠો કહે, મનમાં કંઈ રહી નથી જતું ને? પ્રેત બનીને પીડાવું ના પડે. એટલે કર્માબાઈ કહે, મનમાં રહેનાર તો સાથે જ છે. અને તલવાર કાઢતા જેઠાએ કહ્યું, બીક લાગે છે? કર્માબાઈ કહે, તમારા પડખામાં બીક છે ને? અને હવે શું પૂછ્યા કરો છો, કરો ને ઘા. તો જેઠો કહે, ના ના, મારે હાથે નહીં, હું સ્ત્રી હત્યા કરું તો શંકર મને સંઘરે નહીં. ત્યારે આ લ્યો તલવાર, તમારા હાથે જ તમારું મસ્તક ઉતારો અને અબડા મટ્યા વિના આ માર્ગે નહીં ચલાય.
સાચું કીધું. આમ કહી ચારણી પાર્વતીની પ્રતિમાને હાથ જોડીને બોલી, મારી ખોળે લેજે.
પરંપરા આ ગામમાં તો સાહેબ શિવાલય માથે જેને માથા ચડાવ્યા એ રાણી ગામની
પછી બે હાથે ગરદન ઉપર હાથમાં હતું એટલું જોર દઈ અને તલવારની ભીંસ દીધી.
કોઈ જળ ચડાવે, કોઈ બિલીપત્ર ચડાવે, કોઈ દૂધ ચડાવે.
પણ આખરે એનાથી બેસાયું નહીં, એ લાંબી થઈ ગઈ.
સાહેબ, આ ગામમાં તો ચારણોએ પોતાના લીલા માથા શિવને ચડાવી દીધા. હાલે એ દાદા તું હાલે એવી.
એના ગળાનો નળગોટો અડધો જ કપાણો.
આ ઈ આ ભૂમિ છે, ઈ આ રાણી ગામમાં રૂજી માં રમેશી.
જેઠા મોવરે ઓમકારના ગુંજન આદર્યા. દેવળ પડછંદા દેવા માંડ્યું. ચારણીના લોહીના ખોબા ભરી ભરી અને પાર્વતીજી ઉપર છાંટ્યા અને ચારણી પોતાના ભરથારના મુખમાંથી ગાજતા ઓમકારને સાંભળતી સાંભળતી શિવને ચરણે ચાલી ગઈ. જેઠાએ કહ્યું, હું આવું છું હો કે આ આવ્યો. તેણે પાઘડી ઉતારી અને પડખે મૂકી. મહાદેવજીની જોડમાં વિરાસન વાળ્યું અને જમણા હાથમાં તલવારની મૂઠ ઝાલી. લેજે દાદા, આ મારી પૂજા. એમ કહી એણે ગળા સાથે તલવારની ભીંસ દીધી. એક જ ઘસરકે માથું મહાદેવને માથે જઈને પડ્યું. ધડ બેહોશ થઈ અને શિવલિંગ પર ઢળી પડ્યું, પણ વીરાસન ન છૂટ્યું અને તલવાર પણ હાથમાં જ રહી. અને પંખીડાની જોડલી ધરતીને પિંજરેથી ઉડી અને આ રીતે ચાલી ગઈ. રવિવારની સવારે ગામ લોકોને જાણ થઈ અને મંદિરના બારણા પાસે ચોખાની ઢગલી પડી હતી, તેમાંથી પેન્સિલે લખેલો એક કાગળ મળ્યો. એમાં લખ્યું હતું કે આ કામ અમે રાજી ખુશીથી કર્યું છે, અમને માફ કરજો. મારી ભેંસોમાંથી એક ભેંસ મારી બહેનને દેજો અને ઝારના ગાડા બહેનને આપજો.
પરંપરા આ ગામમાં તો સાહેબ શિવાલય માથે જેને માથા ચડાવ્યા એ રાણી ગામની.
કર્માબાઈ ઊંધી લાંબી પડી હતી, માથું પાર્વતીજી પાસે હતું.
કોઈ જળ ચડાવે, કોઈ ચડાવે, કોઈ દૂધ ચડાવે.
જેઠાના હાથ લોહીથી તરબોળ હતા. મંદિરની બાજુમાં આ બેયની એક ચિતા ખડકી, નાળિયેર, તલ તથા ઘીની આહુતિઓ આપી અને તે દહન ક્રિયા કરવામાં આવી.
સાહેબ, આ ગામમાં તો ચારણોએ પોતાના લીલા માથા શિવને ચડાવી દીધા. હાલે એ દાદા તું હાલે એવી. આ ઈ આ ભૂમિ છે, અને ઈ આ રાણી ગામમાં રૂજી માં રમેશી.
આ જગ્યાએ આ યુગલની દેરી ચણી છે અને આજે લોકો દૂર દૂરથી ત્યાં પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. એક સાથે પતિ પત્નીએ લીલા માથાના દાન શિવને અર્પણ કર્યા. આવી વિરલ ઘટના લગભગ બીજે ક્યાંય બની નથી. પતિવ્રતા નારી માં ચારણી જગદંબા કમિયાઈ સતી અને જેઠા મોવરના ચરણોમાં સત સત નમન કરીએ. રાણેશ્વર મહાદેવના ચરણોમાં સત સત નમન કરીએ. જય હિન્દ.